દિલ્હી અને નોઈડાની ઘણી શાળાઓમાં ધમકીભર્યા ઈમેલ મોકલવામાં આવ્યા છે, જેમાં આ શાળામાં બોમ્બ મૂકવાના સમાચારે હલચલ મચાવી દીધી છે.
દિલ્હીમાં ફરી એકવાર બોમ્બની ધમકી મળી છે. હવે દ્વારકાની દિલ્હી પબ્લિક સ્કૂલમાં બોમ્બની ધમકી મળી છે. આ ધમકી શાળાને ઈમેલ દ્વારા આપવામાં આવી છે. દિલ્હી પોલીસ સ્કૂલની તપાસ કરી રહી છે. હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. હાલ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે હાજર છે. તેમાં દ્વારકાની ડીપીએસ, મયુર વિહારની મધર મેરી અને નવી દિલ્હીની સંસ્કૃતિ સ્કૂલ જેવી હાઈ પ્રોફાઇલ શાળાઓ ઉપરાંત નોઈડાની ડીપીએસનો સમાવેશ થાય છે. આ ધમકી બાદ વિદ્યાર્થીઓને ઘરે મોકલી દેવામાં આવ્યા હતા. બુધવારે સવારે દિલ્હીની આઠ શાળાઓમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા પછી દિલ્હી પોલીસ એક્શનમાં આવી ગઈ છે. આ કોઈ ષડયંત્ર છે કે કોઈનું તોફાન? હાલમાં દિલ્હી પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે. નવી દિલ્હી જિલ્લાના ચાણક્યપુરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી સંસ્કૃતિ સ્કૂલ, પૂર્વ દિલ્હીના મયુર વિહાર, દ્વારકામાં આવેલી મધર મેરી સ્કૂલ અને બસંત વિહાર ડીપીએસ સ્કૂલમાં બોમ્બના સમાચારને કારણે ખળભળાટ મચી ગયો હતો. આ સિવાય સાકેત સ્થિત ડીએવી સ્કૂલ અને એમઈટી સ્કૂલમાં પણ બોમ્બ હોવાની માહિતી મળી છે. નોઈડા અને ગ્રેટર નોઈડા સ્થિત ડીપીએસમાં પણ બોમ્બ હોવાની જાણ થઈ છે. અત્યાર સુધીમાં કુલ તેર શાળાઓમાં બોમ્બ હોવાની માહિતી મળી છે. તમામ સંબંધિત શાળાઓના બાળકોને ઘરે મોકલી દેવામાં આવ્યા છે.
देखिए, एक मेल के माध्यम से सूचना प्राप्त हुई थी कि डीपीएस में कोई धमकी भरा कार्य हो रहा है। उसके विषय में तत्काल सभी ऑफिसर्स मौके पर पहुंचे, जिसमें हमारी एएसचेक टीम, बीडीडीएस टीम के साथ साथ फायर ब्रिगेड और सीनियर ऑफिसर्स मौके पे हैं। सभी जो बच्चे हैं उनको सकुशल घर भेज दिया गया है। बाकी हम लोग सर्च एक कर चुके हैं, अभी तक वहाँ पे कोई इसी तरह की अवांछित वस्तु नहीं मिली है। फिर भी हमारी टीमें कंटिन्यू चेक कर रही हैं। हम इंश्योर कर रहे हैं कि कहीं पे कोई चीज़ ना हो।